હલો,
હલો, હા.
જય માતાજી. માતાજી,
જય માતાજી. કોણ?
કીર્તિદાન દેથા વાત કરું છું રાજકોટથી.
ક્યાંથી?
રાજકોટથી.
રાજકોટથી. બોલો.
હા, મોમાઈ માતાજી બોલે છે?
હા, મોમાઈ માતા, બોલો.
અરે માતાજી, તમે ખરેખર હળાહળ કળિયુગમાં તમે છો, બહુ આનંદ થયો, બહુ મને ખુશી નથી હમાતી એમ.
એવું?
હા, કેમ છો માતાજી?
બસ મજામાં, તમે?
બસ એકદમ એકદમ મજામાં. તમારા જોયા વિડીયો તમે?
ભલે ભલે. આ ઇન્સ્ટાગ્રામમાં નંબર નાખે તો એ જ ને?
હા, મેં ઇન્સ્ટાગ્રામમાં મેં કીધું મોમાઈ માતાજી લખેલું છે, માતાજી હળાહળ કળિયુગમાં છે, લાવો કીધું મેસેજ કરું.
મને સારું કર્યું, બહુ જ સારું કર્યું.
કેમ છો, મજામાં?
બસ મજામાં, તમે?
બસ એકદમ એકદમ મજામાં માતાજી.
એવું છે એમ.
હા, તમે તમે કુળદેવી ને?
રાજકોટ કઈ બાજુ? હા હા.
હા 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 હા.
તમે આપડે રાજકોટમાં કઈ બાજુ?
રાજકોટમાં મારે કોઠારિયા રોડ ઉપર રહેવાનું માતાજી.
એવું છે એમ. હું તરઘડી સુધી આવું છું તેમાં.
હા હા, ક્યારે આવો છો માતાજી?
અ તરઘડી સુધી હું મહિનામાં એકાદું બે બે ત્રણ ટોપો હોય જ મારા.
વાહ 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 વાહ. હા હા હા.
હમ કારણ કે એકન ભરવાડ સમાજ છે ને.
નહીં, અમે અમે હમણાં તમારી મૂર્તિ બેહાડી હતી દસ દિવસ ઘરે.
વ્રતમાં, હા.
હા હા
એવું એમ, સારું કેવાય.
હા હા. તમારી મૂર્તિના દર્શન અમે દસ દિવસ કર્યા, પછી દસ દિવસ પછી પધરાવી.
એવું છે. તમારા રાજકોટની બહુ પબ્લિક આવે છે મંદિરે, હા.
હા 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 હા. રાજકોટમાં બધી અહીંયા હોતી તમારું મંદિર છે ને, ત્યાં બધે પગે લાગવા આવે છે.
હા, બધા બહુ આવે છે.
હા,
બીજું કો.
પણ એક થોડીક શંકા હતી એટલે મેં કીધું કોલ કરું એમ થોડીક.
ના ના, સારું કર્યું, બોલો ને તમે તાર.
એમાં છે ને, અહીંયા અમે મૂર્તિમાં તમારી મૂર્તિની સ્થાપના કરીને એમાં મૂછું નથી, પણ તમારા વિડીયો જોયો ને તો એમાં મૂછું હતી માતાજી.
હા, એવું હે એમ.
હા.
એવું એમ.
હે,
હલો.
હાલો, આવે છે અવાજ માતાજી?
હા, નેટવર્ક નહીં આવતું એટલે હું તમને બે મિનિટમાં ફોન પાછો કરું, હા.
ના, અરે પણ રહ્યો તો ખરા, વાત તો કરો.
હલો.
હાલો, આવે છે અવાજ?
હલો.
એમાં માતાજી આવું બધું બોલું છું એટલે અવાજ જતો રહે છે ઓટોમેટિક. <laughs> હવે નહીં આવે અવાજ?
હલો. બોલો બોલો, હા, અવાજ આવી.
આવે છે? આવ્યો ને?
હા, અવાજ, હા, બોલો.
હા હા હા. નહીં, દસ દિવસ મેં અહીંયા મૂર્તિની સ્થાપના કરીને એમાં મૂછું નહોતી.
હા હા.
મારા વિડીયો ની જોયો ને, મેં કીધું હળાહળ કળિયુગમાં મોબાઈલમાં છે, એટલે મેં કીધું એમાં મૂછું હતી, એટલે મેં કીધું એ થોડુંક શંકા જેવું હતું એટલે મેં ફોન કર્યો.
એવું એમ. ના ના, સ સ હા.
હે, છે ને?
હાલો.
હાજી, ક્યાં ગયા માતાજી, ક્યાં? હલો.
હા.
એ બેટા, માતાજીને આપો ને કોલ.
મારી ખાબે.
આપો ને, આપો ને, એમને આપો ને, વાહેથી બેઠા બેઠા શીખવાડે છે, આપો ને. માતાજી ઉઠીને હું કેમ રિહાઈ જાવ છો?
आपने जिस व्यक्ति को फोन किया है, मैं उनकी सेक्रेटरी बोल रही हूँ। सर थोड़ी ही देर में आपसे बात करेंगे। सर अभी भी व्यस्त है, कृपया लाइन पे बने रहे या दोबारा फोन करें। धन्यवाद।